અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા હોસ્પિટલ ઉપરાંત હોસ્પિટાલિટી પ્રાધાન્ય આપીને નવી પહેલ હાથ ધરવામાં આવી છે સિવિલ અને બારસો હોસ્પિટલની ઓપીડી બિલ્ડિંગમાં આવતા દર્દી અને તેમના સ્વજનો અને ખાસ કરીને વૃદ્ધો અને દિવ્યાંગજનોને હોસ્પિટલ તંત્રના સ્ટાફ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે વેઇટિંગ એરિયામાં બેસેલા લોકોને વ્યક્તિગત સ્તરે પહોંચીને પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓ અને રાજ્ય બહારના દર્દીઓ પણ સારવાર મેળવવા આવે છે

અત્રે નોંધનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ અંદાજિત ચાર થી વધુ લોકો ઓપીડી સેવાનો લાભ મેળવે છે અમદાવાદ સિવિલ હોસ્પિટલની આ પહેલ ખરા અર્થમાં તમામ સુખાકારીમાં વધારો કરશે તેમ ડોક્ટર જણાવ્યું હતું ફેબ્રુઆરી શનિવાર આજના દિવસે સિવિલ હોસ્પિટલની અંદર ઓપીડી વિભાગમાં દર્દીલક્ષી સેવાનો પ્રારંભ કરવામાં છે અને આ સેવા વિશે વાત કરીશ તો ઓપડી સમય દરમિયાન પાણીની જે વ્યવસ્થા છે એવું કહીશું કે દરેકે દરેક વ્યક્તિ જે ડૉક્ટરને બતાવવા માટેની પ્રતિક્ષામાં છે એ વ્યક્તિને પાણી આપવાની સુવિધા આજથી ચાલુ કરવામાં આવી છે આપ સૌ જાણો છો કે રાજ્યના ખૂણે ખૂણેથી દૂર દૂરથી અને ઇવન આજુબાજુના રાજ્યથી પણ દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે એવા દર્દીઓમાં ઘણા બધા અશક્ત અને એવા દર્દીઓ હોય છે કે જે પાણીની પરફ સુધી પણ જઈ નથી શકતા એવા લોકોને જ્યાં પણ તે બેઠા છે જે જગ્યા પર છે એ જગ્યાએ પાણી આપી અને પાણી આપવાની વ્યવસ્થા આજથી કરવામાં આવી છે સિવિલ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન હંમેશા ગર્દીલક્ષી કામગીરી માટે વિચારતું રહ્યું છે અને આમાં આપણે જોઈશું કે વેલેટ પાર્કિંગ છે કે ઇન્ટરનલ જે ટ્રાન્સફર સિસ્ટમ કરેલી છે ફ્રી બસ સેવા છે કે ઈ રિક્ષા સેવા છે એની સાથે સાથે ઓનલાઈન વેબ પોર્ટલ જેના થકી ઓનલાઈન રેફરન્સ થાય છે આ બધી જ જે જે શરૂઆત કરવામાં આવી છે એમાં એક વધારો આજથી કરવામાં આવ્યો છે અને અત્યારના શરૂઆતમાં એટલો ખૂબ સારો પ્રતિસાદ દર્દીઓ તરફથી મળ્યો છે એમને ખૂબ સારું લાગી રહ્યું છે અને આશા રાખું છું કે એમની દરેક વિઝિટ જે સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા હોય એ એ સારી અને યાદગાર રહે એવી અમારી સૌની એક કોશિશ છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ અમદાવાદ